નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ av navi vato પર. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર એવું કહેવાય છે કે જ્યારે કોઈ વ્યક્તિ પર ધનનો વરસાદ થવાનો હોય છે, એટલે કે તે ધનવાન બનવાનો હોય છે, ત્યારે કુદરત કેટલાક ખાસ સંકેતો આપે છે. તે ધનવાન બનતા પહેલા જ આ એકવીસ શુભ સંકેતો દેખાવા લાગે છે. તેમને ક્યારે અવગણશો નહીં. આ એક શુભ સંકેત છે કે તમારા જીવનમાં કોઈ મોટો અને સુખદ પરિવર્તન આવવાનો છે અને દેવી લક્ષ્મી ટૂંક સમયમાં તમારા ઘરે આવવાની છે. હિન્દુ ધર્મમાં માતા લક્ષ્મીને ધનની દેવી કહેવામાં આવે છે. જે વ્યક્તિ પર દેવી લક્ષ્મી કૃપા કરે છે તેના ઘરમાં ક્યારે પૈસાની કમી નથી આવતી. દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે લોકો ઘરમાં વિવિધ ઉપાયો કરતા રહે છે. એવી માન્યતાઓ છે કે જે ઘરમાં દેવી લક્ષ્મીની કૃપા હોય છે ત્યાં કેટલાક શુભ સંકેતો જોવા મળે છે. આ ચિહ્નો વ્યક્તિ ધનવાન બનતા પહેલા દેખાઈ શકે છે. જે વ્યક્તિ પર દેવી લક્ષ્મી કૃપા કરે છે તેને ક્યારે પૈસાની કમીનો સામનો કરવો પડતો નથી. દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે લોકો ઘરમાં વિવિધ ઉપાયો કરતા રહે છે. એવી માન્યતાઓ છે કે જે ઘરમાં દેવી લક્ષ્મીની કૃપા હોય છે ત્યાં કેટલાક શુભ સંકેતો જોવા મળે છે. પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે માતા રાણીના આશીર્વાદ તમારા પર રહે, તો આ વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસપણે જય માતા લક્ષ્મી લખો. એક, હાથમાં ખંજવાળ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો કોઈ પુરુષના જમણા હાથ અને સ્ત્રીના ડાબા હાથ પર ખંજવાળ આવતી હોય તો તેને શુભ અને શુભ સંકેત માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે પૈસા સંબંધિત સમસ્યાઓ જીવનમાંથી દૂર થવા જઈ રહી છે અને આર્થિક સ્થિતિ મજબૂત બનવા જઈ રહી છે. બે, શંખનો અવાજ સાંભળવો. જો સવારે ઉઠતાની સાથે જ શંખનો અવાજ સંભળાય છે તો તે જીવનમાં સારા બદલાવનો સંકેત માનવામાં આવે છે. આ સંકેતો સૂચવે છે કે તમારો ખરાબ સમય સારા સમયમાં બદલાવાનો છે. ઉપરાંત તમે જીવનમાં કોઈ મોટી સિદ્ધિ પ્રાપ્ત કરી શકો છો. ત્રણ, જો તમને અચાનક તમારા ઘરમાં કાળી કીડીઓ એક લાઇનમાં ફરતી દેખાય અને તે ખાવાની વસ્તુઓ પર હુમલો કરવા લાગે તો સમજી લો કે દેવી લક્ષ્મી તમારા ઘરમાં પ્રવેશી છે. આ ઘરમાં પૈસા આવવાનો સંકેત પણ હોઈ શકે છે.
ચાર, જો સવારે કોઈ ગાય તમારા દરવાજે આવે છે અને મુઓ કરે છે, તો તેને ભગવાનનું વરદાન માનવું જોઈએ અને તમારે ગાયને રોટલી અથવા પાલક ખવડાવીને વિદાય આપવી જોઈએ. તેનો અર્થ એ છે કે દેવી લક્ષ્મી પોતે આવીને તમારા દરવાજે દસ્તક આપી છે. પાંચ, જો તમારા ઘરમાં તુલસીનો છોડ ખૂબ જ ગાઢ અને લીલો થઈ ગયો હોય, તો એવું માનવું જોઈએ કે તમારા ઘરમાં સુખ, ધન અને સમૃદ્ધિ પણ જલ્દી આવશે. છ, નિષ્ણાતોના મતે સાવરણી અને દેવી લક્ષ્મી વચ્ચે ઊંડો સંબંધ છે. આવી સ્થિતિમાં જો તમે કોઈને વહેલી સવારે જમીન સાફ કરતા જુઓ, તો સમજી લો કે તમે જલ્દી જ અમીર બનવાના છો. સવારે ઘરેથી ઓફિસ જતી વખતે જો તમે પાંચ દિવસ સુધી દરરોજ કોઈને ઝાડુ કરતા જુઓ, તો સમજી લો કે હવે તમારી બધી પરેશાનીઓ દૂર થવા જઈ રહી છે અને દેવી લક્ષ્મીની કૃપા તમારા પર રહેવાની છે. જો તમને સવારે ઘરની બહાર પૈસા પડેલા જોવા મળે છે, તો તે પણ ધનના આગમનનો સંકેત છે. ટૂંક સમયમાં તમારી પાસે પૈસા પણ હશે. જો કપડાં પહેરતી વખતે કે ઉતારતી વખતે ખિસ્સામાંથી પૈસા પડી જાય, તો તે ધન પ્રાપ્તિનો સંકેત છે. આઠ, જો તમારા ઘરના મુખ્ય દરવાજાની બહાર કોઈ ઝાડ ઉગે છે, તો તે તમારી સંપત્તિનો સંકેત આપે છે. આ તમારા માટે શુભ સંકેત છે. તેનો અર્થ એ છે કે તમારા ઘરમાં પૈસા જલ્દી આવવાના છે. નવ, બાળકોને જન્મ આપતી બિલાડી પણ એક શુભ સંકેત છે. જો તમારા ઘરમાં બિલાડી બાળકોને જન્મ આપે છે, તો તે એક સારો સંકેત છે. તેવી જ રીતે જો કોઈ કિંમતી વસ્તુ છત પર પડે છે, તો તે પણ સારી માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર જો કોઈ પક્ષી તમારી છત પર કોઈ કિંમતી વસ્તુ છોડી દે છે, તો તે પણ ધનવાન બનવાની નિશાની છે. દસ, જો ઘરમાં એક જગ્યાએ ત્રણ ગરોળી અચાનક દેખાય, તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ મહાલક્ષ્મીજીના આગમનની નિશાની છે. એવું પણ કહેવાય છે કે જો ગરોળી એકબીજાનો પીછો કરતી જોવા મળે, તો તે ઘરની પ્રગતિનો સંકેત છે. દિવાળીના દિવસે તુલસીના છોડમાં ગરોળી જોવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ અપાર ધન પ્રાપ્તિનો સંકેત છે. અગિયાર, સવારે વહેલા શેરડી જોવી પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે.
જો તમને સવારે અચાનક તમારી આસપાસ શેરડી દેખાય તો એ સ્પષ્ટ સંકેત છે કે તમારા દિવસો બદલાવાના છે. બાર. જો તમે લાંબા સમયથી તમારા ઘરની બહારમાં લક્ષ્મીનું વાહન ઘુવડ જોઈ રહ્યા છો, તો માની લો કે તમારા ઘરમાં મહાલક્ષ્મીનું આગમન થવાનું છે. માં લક્ષ્મી ચોક્કસપણે ત્યાં જશે અને તમને જલ્દી જ અપાર સંપત્તિ મળશે. તેર. સપનામાં પીળા કે લાલ રંગના ફૂલ જોવા એ ધન પ્રાપ્તિનો સંકેત માનવામાં આવે છે. સપનામાં મંદિર જોવું પણ શુભ માનવામાં આવે છે. તે ધનની પ્રાપ્તિ અને આધ્યાત્મિક પ્રગતિની નિશાની છે. સપનામાં સ્ત્રીને લાલ સાડીમાં જોવી દેવી લક્ષ્મીની નિશાની માનવામાં આવે છે. સ્વપ્નમાં ઊંચાઈ પર ચઢવું એ પ્રગતિ અને સફળતાની નિશાની માનવામાં આવે છે. એક ચાર. જો તમે કોઈ કામ માટે ક્યાંક બહાર જઈ રહ્યા છો અને રસ્તામાં તમે કોઈ કૂતરાને મોંમાં શાકાહારી ખોરાક અથવા રોટલી લઈને જતા જોશો, તો તે સૂચવે છે કે તમને ક્યાંકથી પૈસા મળવાના છે. પંદર. જ્યારે તમને દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળે છે ત્યારે તમે બ્રહ્મ મુહૂર્તમાં જાગવાનું શરૂ કરો છો, તમારી દિનચર્યામાં સુધારો થવા લાગે છે અને ધીમે ધીમે બધી મુશ્કેલીઓ દૂર થવા લાગે છે. શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે જો તમે સવારે ત્રણથી પાંચની વચ્ચે જાગી જાઓ છો, તો તમારા જીવનમાંથી દુઃખના વાદળો દૂર થવા લાગે છે અને મહાલક્ષ્મીની કૃપા તમારા પરિવાર પર પડવા લાગે છે. સોળ. જો તમે તમારા સપનામાં પોપટ જુઓ છો, તો તમારે તેને એક સારો સંકેત માનવો જોઈએ. સ્વપ્નમાં પોપટ જોવાનો અર્થ એ છે કે તમારી આર્થિક સમસ્યાઓ ટૂંક સમયમાં દૂર થવા જઈ રહી છે અને દેવી લક્ષ્મી તમને આશીર્વાદ આપશે. તમને જલ્દી જ ક્યાંકથી પૈસા મળવાના છે. સત્તર. જો તમે સપનામાં સાવરણી, ઘુવડ, હાથી, મોર, શંખ, કેળું અથવા ગરોળી જુઓ તો માની લો કે તમારું ધનવાન બનવાનું સપનું જલ્દી પૂર્ણ થવાનું છે. એક આઠ. શંખનો અવાજ સાંભળવો તમે સવારે ઉઠો તે શુભ સંકેત માનવામાં આવે છે. જો તમે સવારે ઉઠ્યા પછી શંખનો અવાજ સાંભળો તો સમજી લેવું કે તમારો શુભ સમય આવવાનો છે. જો તમે ઘરની બહાર નીકળતી વખતે કૂતરાને મોંમાં રોટલી અથવા કોઈ શાકાહારી વસ્તુ લઈને જતા જોશો તો તે આર્થિક લાભનો સંકેત હોઈ શકે છે. ઓગણીસ. કોઈ શુભ કાર્ય માટે જતી વખતે નપુંસકને જોવું પણ શુભ માનવામાં આવે છે.
આવી સ્થિતિમાં જો તમે પણ કોઈ વ્યંઢળને જુઓ તો તેને થોડા પૈસા આપો. તે જ સમયે જો કોઈ નપુંસક તમને કેટલાક પૈસા પરત કરે છે તો તેને સુરક્ષિત રીતે રાખો, તે તમારી સંપત્તિમાં વધારો કરે છે. વીસ ઘરની છત પર કોયલનું ગાવું એ પણ એક શુભ સંકેત છે. જો આવું થાય તો તમારી સંપત્તિમાં વધારો થઈ શકે છે. એકવીસ જો તમે સવારે ઉઠતાની સાથે જ નારિયેળ જુઓ છો તો તેનો અર્થ છે કે તમારા પર દેવી લક્ષ્મીની કૃપા થવા જઈ રહી છે. આ તમામ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી આસ્થા અને આસ્થા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. વિડિયોનો હેતુ માત્ર તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંબંધમાં કોઈ પણ પ્રકારના દાવા કરતા નથી. મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો? અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખો. દેવી લક્ષ્મી હંમેશા તમારા પર તેમના આશીર્વાદ વરસાવે. વિડિયોના અંત સુધી સાથે રહેવા બદલ તમારો આભાર.